અમરનાથના નિર્દોષ યાત્રિકો ઉપર થયેલા આતંકવાદી હુમલાને સમગ્ર દેશ અને વિદેશમાં વખોડવામાં આવ્યો છે, ત્યારે કચ્છ જિલ્લામાં પણ એના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને લખપત તાલુકાના છેવાડાના વિસ્તારમાં પણ આના પડઘા પડ્યા છે. કચ્છ જિલ્લાનો છેવાડાનો વિસ્તાર એટલે લખપત તાલુકો, ત્યારે લખપત તાલુકામાં પણ આ અંગે ખૂબ જ લોકોએ આક્રોશ સાથે વિરોધ કર્યો છે. લખપત તાલુકા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રેલી કાઢી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મામલતદારશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં દયાપરથી નીકળેલી વિશાળ રેલી સૂત્રોચ્ચાર સાથે આપ જોઈ શકો છો કઈ રીતે અહીં વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
આતંકવાદ, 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 આતંકવાદ.
આ વિશાળ રેલી બાદ લખપત તાલુકા હિન્દુ સમાજના તમામ જ્ઞાતિના લોકો મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અમરનાથ યાત્રિકો પર થયેલ આતંકવાદી હુમલાને વખોડી કાઢીએ છીએ, આ વિષય સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તારીખ દસ સાત બે હજાર સત્તરના અમરનાથ યાત્રિકો પર થયેલ આતંકવાદી હુમલાને લખપત તાલુકા સમસ્ત હિન્દુ સમાજે વખોડ્યો હતો. આ આતંકવાદી કૃત્યમાં જે પણ સંડોવાયેલા હોય તેમને ભારત સરકાર સખ્તમાં સખ્ત પગલાં લે તેમજ અમરનાથ યાત્રાએ જતા યાત્રાળુઓને ભારત સરકાર પૂરતું રક્ષણ આપે એવી માંગ પણ આવેદનપત્રમાં કરવામાં આવી છે. ત્યારે સાંભળીએ અહીંના જાગૃત નાગરિકોને.
સોમવારની રાત્રે જે અમરનાથ ઉપર હુમલો કરવામાં આવ્યો યાત્રાળુ ઉપર, તેમાં લખપત તાલુકા હિન્દુ સમાજ દ્વારા આજે દયાપર ખાતે ભવ્ય રેલી અને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં આજ રોજ આપણે વાત કરીશું દીપકભાઈને કે તેઓ શું કહેવા માંગે છે.
અત્યારે આપણે સૌ આ પત્રકારોની હાજરીમાં વિશાળ સંખ્યામાં લખપત તાલુકાની સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આ નિંદનીય ઘટનાને આપણે વખોડવા માટે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે અને ભારત સરકારને લખપત તાલુકાની આ છેવાડા અને બોર્ડર ઉપર આવેલો આ તાલુકો અને આ તાલુકા ઉપર હર હંમેશ એક બોર્ડર ઉપર આવતો હોય આવી ઘટનાઓને નિંદા કરવી જ જોઈએ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજે આ ઘટનાને વખોડી મામલતદારશ્રીને આવેદન આપ્યું છે. ભારત સરકારને આપ મીડિયાના માધ્યમથી અમે એક અમારી વિનંતી અને માંગ પહોંચાડીએ છીએ કે જે અવારનવાર આવા બનાવો બનતા હોય છે એ બનાવો ન બને અને આવા બનાવોમાં જે લોકો હોય એમને મોટામાં મોટી અને સખ્તમાં સખ્ત સજા થાય અને વિશેષમાં જે હજી પણ જાત્રા ચાલુ છે એ સર્વે યાત્રાળુઓને ભારત સરકાર રક્ષણ પૂરું પાડે એવી સમસ્ત હિન્દુ સમાજ વતી અહીંથી મારી લાગણી અને માંગણી છે.
એકતા વિકાસ સમિતિના પ્રમુખ કનૈરાજસિંહ ભાટી સાથે વાત કરીશું આપણે.
ખરેખર જે હુમલો થયો છે આ આપણી હિન્દુ સમાજની નહીં, આખા હિન્દુસ્તાનની અસ્મિતા ઉપર, જે આપણી અમરનાથ યાત્રા એક અસ્મિતા છે, આપણો એક જે મુકુટ છે એના ઉપર હુમલો થયો છે. તો એ હુમલો કરવાના જે આતંકવાદી છે, જે નીચ લોકો છે, જે દુષ્ટો છે, એને અમારી એક જ માંગ છે કે અમારા જે પ્રધાનમંત્રી છે નરેન્દ્ર મોદી, એ પોતાની છપ્પન ઇંચની છાતી બતાવીને એને એક એકનો બદલો એકથી દસને લઈ અને સૌ હિન્દુસ્તાનના જે હિન્દુવાસીઓ છે, જે હિન્દુસ્તાનના વાસીઓ છે, દેશવાસીઓ, એની માંગને સંતોષે અને એ સૌને સંતોષપૂર્વક જવાબ આપે કે ભાઈ એક નહીં, એકથી દસ બદલો લઈને બધાને શાંતિપૂર્વક કૃત્ય કરવામાં આવે.
ભરતભાઈ, તમે શું કહેવા માંગશો?
આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડું છું. આજે મને બાલા સાહેબ ઠાકરેની યાદ આવે છે, એમના શબ્દો યાદ આવે છે. આજે જે ભારતના વડાપ્રધાન છે એને મારી વિનંતી છે, આ હુમલાને હું સખત શબ્દોમાં વખોડીને આપને વિનંતી કરું છું કે ગુનાગારોને સખતમાં સખત સજા મળવી જોઈએ, એ જ આશા રાખું છું.
કેમેરામેન નવીન ગોસ્વામી સાથે હિતેશ જોશી, Maa News, દયાપર.